Ranavav નજીક જાંબુવતી ગુફા ખાતે સંત રામેશ્વરદાસ બાપુની નિર્વાણ તિથિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સામૈયું, શિવ દર્શન, મહાપ્રસાદી અને રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મુકેશભાઈ મકવાણા, જાંબુવતી ગુફા ટ્રસ્ટી સેવક. આજે આપણે જે ભીમ અગિયારસ ઉજવી એમાં સવારમાં સાડા નવ વાગે સામિયા, ત્યાર પછી મંદિરનો પરિસર ખોલી અને દર્શન, ગુફા અંદર દર્શન, જાંબુવતી મંદિર દર્શન, સમાધિ રૂમ, ઘડિયાળ રૂમ અને ત્યારબાદ આપણે જે પ્રસાદીનું આયોજન કરીએ છીએ એ પ્રસાદીમાં લોકો જોડાણા. ત્યારબાદ રામધૂન ચાલુ છે એમાં, અને આપણે આ વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું તો એમાં પણ ઘણા લોકોએ રક્તદાન કરી અને ધન્યતા પ્રાપ્ત કરી હતી. આશરે સો બોટલ રક્તદાનની થયેલ છે. અને ત્યારબાદ આપણે જે પરિસરની અંદર આપણે પ્રસાદીમાં જે લોકો જોડાણ હતા તો પચીસ હજારની આસપાસ સંખ્યા હશે. અને જે પોલીસ કર્મી, જીઆરડી લોકોએ પણ ધોમધખતા તાપમાં જે કામગીરી બજાવી એ પણ ધન્યતાને પ્રાપ્ત છે. અને જે આ વર્ષે રાજકોટની ઘટના બની હતી એ ઘટનાને ધ્યાનમાં રાખી અને જે આપણે સેફ્ટીની આયોજન રાખ્યું હતું, પણ એમાં પણ બહુ બહુ સંભાળીને કાળજી રાખી હતી.